સર્વે વૈષ્ણવોને Jay Shri gopal. પુષ્ટિ સંહિતા ગ્રંથ ભાગ પહેલો, પાના નંબર એકસો ઇઠ્યોતેરનો પ્રસંગ છે. સંગ તથા ગ્રંથ દ્વારા માર્ગના ફળની પ્રાપ્તિ. વૈષ્ણવો તથા ઠાકોરજીની આજ્ઞાથી આપણે શરૂઆત કરીએ. બોલ શ્રી ગોપાલ લાલ કી જય. જેરામ, હવે સમો ઠાકોરજીને જાગવાનો થતો આવે છે, તો કંઈ પ્રાચીન ભગવતીની વાણીને સંભારો ને સંભળાવો, જેથી હરદામાં કંઈક શીતળતા થાય. પછી જેરામદાસ તથા વશરામ, શામજી, હરજી ને કશળભાઈ વગેરે રામ સામગ્રીના પદ બોલ્યા, સોરી રામગ્રીના પદ બોલ્યા. પંચમ અને કેદારાની પ્રભાતિયું બોલ્યા. પાંચા બાબા સાંભળીને ખૂબ ખુશ ખુશાલ થઈ રહ્યા. પછી જેરામદાસ અને વશરામદાસે કહ્યું કે બાબા, આજે તો ડોસો પોતાના ભાવની વાણી કંઈક નૂતન પ્રગટ કરે તે સાંભળીને પછી નિત્યકર્મ કરવા ઉઠીએ. તો ડોસાભાઈને તમે આજ્ઞા કરો તો આજ તો તેના ભરની વાણી સંભળાવે. પાંચાભાઈએ કહ્યું કે આ પ્રાચીન ભગવતીની વાણીનો અગાધ રસ ચાખ્યો છે, હવે બીજા રસની શું અપેક્ષા રહે? આ વાણીની આગળ ડોસાની વાણીની તુલના થાય ખરી? હરિબાઈ, કૃષ્ણ ભટ્ટ, કાનદાસ પંડ્યા, ગોકુલદાસ વગેરેની વાણી તો અલૌકિક રસ સભર છે. ભલે ડોસા, તું પણ શીઘ્ર કવિ છો, તો ભગવતીની વાણીને સત્ય કર. આજ તારી કૃતિનો અનુભવ કરાવ તો બધા રીઝી રહે. કશળદાસ બોલે છે કે પાંચા બાબા, તમે તો મોરના ઈંડાને ચિતરવાની વાત કરો છો, તેમાં ચિતરવાપણું શું હોય? કંઠ પણ મયુર જેવો મધુર છે અને પછી મોર કળા કરીને નાચે પછી શું બાકી રહે? પછી ડોસાભાઈએ કહ્યું કે ભલે, જેવી ભાભાની ને પંચ ભગવતીઓની આજ્ઞા તેમ જ થાશે. રાગ કેદારાની પ્રભાતી ડોસાભાઈ બોલ્યા. તારા દાસથી વાસ અળગો કરે, હુલાસ અંગથી નાશ પામે. તજાય તારી પદકથા પ્રાણપતિ, વિમુખ સંગે યગઝુંડ જામે. મન તણી ગત તે અગન સરખી જ છે, સંગ થકી સહસ્ત્ર ઘણી વૃદ્ધિ થાય. અદક્ષણું એ થકી અગન અળગી રહે, તત્ક્ષણમાં તે ઘટી જાય. પોઢળું ઝાડ લઘુ એશી ધર સદા, સિંચતા સિંચતા રહે સરસે. મુકતા અધવચ ઉભળું એહને, સકલ ફલ ક્યાંહી કોઉ દર્શે. સિંચન બલ થકી પુષ્ટિ તરોવર હવું, તેહનું મૂળ પાતાળ વળગ્યું. સિંચન સર બિના ન રહે ફલ રૂખડું, એમ અનીન વણસે જો રહે અલગું. જાત જલ દોય પણ અંતે એક છે, તેમાં કૃષ્ણરૂપ જલ તે મેહનું કહીએ. મન જો રહે કૃષ્ણરૂપ જલ થકી મોકળું, તો ગોપ્ય જલ રાય ગોપેન્દ્ર પૈયે. પ્રાગટ તોય જીવ ખટ જુગમય, માસ દુવે માસમાં તે બગડે. પાવકતા રૂપ રહે રસિક ગોપેન્દ્રનું, તો થાય ગ્રંથન તહીં નવલ રંગડે.
દધિ શોભે બહુ એ શરણ થકી, નામ મેળવણ દધિ માંહે ધર્યું. કષ્ટ જા જડકડા અવળા સવળા સહે, તજી કલ તેમાં નવનીત તર્યું. પુષ્ટિ દ્રઢાવના પ્રસંગમાં એમ કહ્યું, સગુણ સ્વાદીને રંગે રૂડું. સ્વરૂપ સાહિત્ય વિના જીવન જન એમ કહે, એક વિના એંસી આઠ બોડું. ડોસાભાઈની પ્રભાતી સાંભળી જયરામદાસ બોલ્યા, રંગ છે ડોસાભાઈ, રંગ છે તમારી વાણીને, તમારા સંગને. સંગથી તો આ પુષ્ટિ તરોવર ઘણું ફૂલ્યું ફળ્યું છે. ડોસા, આજ તો તમારી વાણીમાંથી પરખાઈ ગયું કે તમે તો બધા પ્રાચીન ભગવદીની વાણી પર મોર છાપ મારી દીધી. તમોએ તો પ્રાચીન ભગવદીની વાણી અને પુષ્ટિ દ્રઢાવના ગ્રંથને અક્ષરે અક્ષરે સાંકળી લીધો. પ્રાચીન ભગવદીની વાણીને અધિક ઓપ આપ્યો. હરિબાઈની વાણીમાં જે રસ ભર્યો છે ભગવદીના ભરનો, તે તમોએ દાસપદને ઘણું ઊંચેરું ને અદકેરું વર્ણવી બતાવ્યું. પાંચા ભાભાની વાણી સત્ય ઠરીને તમો શીઘ્ર કવિ છો. તમારી વાણી પાસે રવિ પણ ઝાંખો લાગે એવા તમારા અનુભવને સાનુભવની વાણી ઠરી. ડોસાભાઈ, તમારી વાણીમાં સાનુભાવ ઘણો ભર્યો છે. સંગ વિના ને સાહિત્ય વિના કાંઈ ફલની પ્રાપ્તિ ન થાય તે સાવ સાચું. અંક સાથે મીંડું એક આગળ આવે તો તેની ગણના દસ ગણી વધી જાય છે, તેમ ઠાકોરજીના સ્વરૂપની ને માર્ગની સિદ્ધાંતની ગ્રંથ વિના ગમ ન પડે. ગ્રંથના અનુભવથી તો અનેક ગણી અનેક ગણી ગણના વધી જાય. માટે સંગ અને ગ્રંથ બંને મોટા કીધા. તે ગ્રંથ પ્રાચીન ભગવદીની વાણીના કહ્યા, તે વિના સર્વે સૂનું જ સૂનું છે. વાહ ડોસાભાઈ, ધન્ય તમોને! આ વાણીના સહારે જે જીવ રહે તેનું જીવન સૂનું ન રહે. તેને બીજું પછી ઝાઝું જાણવાનું રહેતું નથી. કેમ ભાભા? માણેકચંદ બોલે છે કે પાંચા ભાભા, તમારી બધાની વાણી સાંભળીને મને ઘણી અકળામણ થાય છે. અમારી બુદ્ધ તો તમ જેટલી નથી પહોંચતી. જે વૈષ્ણવના લક્ષણને ભાવ કહ્યા તે કંઈક ખુલાસે સંભળાવો તો કંઈક ગમ પડે. ડોસાભાઈએ ઘણું ગૂઢ કીધું છે તેમ જયરામદાસની વાત પરથી સમજાયું. તો ભાભા, અમારી મત તો તેમાં કેટલી ચાલે તે સમજી શકીએ. પાંચા ભાભા કહે છે, માણેકચંદ, આકુલ વ્યાકુલ થામા. સમો આવશે ત્યારે તને સંગ બળે બધું સમજાશે. અત્યારે પ્રસંગ કરવાનો સમો ઝાઝો નથી રહ્યો. તે પ્રસંગ વૈષ્ણવતાના અને તેના ઊંચા ભરભારની અને તેના ભાવના અને તેના વર્તમાનના પ્રસંગ જીવનદાસ પાસેથી સાંભળીશું. તેનો અનુભવ તેને ઘણો છે. ચતુરાદશીના ગ્રંથના મંડાણ થાય પછી જીવનદાસની પાસેથી સાંભળશું. જીવનદાસને તે વાત પ્રસંગનો ઘણો મહાવરો છે, પૂરો જાણકાર છે. તેનું કામ તે જ છે માણેકચંદ.
ધનબાઈ પછી ઉતાવળી થાતી બોલી કે ભાભા, વાત પ્રસંગ ઘણા થાય, પછી હવે ઠાકર સેવામાં થશે. ઠાકોરજીના સુખનો વિચાર કરો. ઠાકરજી પણ આજે પોઢ્યા નહીં હોય. ઠાકોરજીને જગાવવાનો સમો થતો આવે છે, તો હવે દેહ કૃત્ય કરવા ઉઠો. પાંચાભાઈ કહે છે, ધનબાઈ, તારી વાત અમૂલક છે. ઠાકોરજી પણ રસિયા છે, તેને રસિક મંડલીમાં બિરાજવું સોહાય છે. જોને આગળની વાતે છ માસની રજની કીધી અને ખૂબ ગોપી સાથે નાચ્યો કૂદ્યો અને આજ ભગવદીની મંડલીમાં બિરાજીને તે રસલીલાનું શ્રવણ કરી રહ્યો છે. તે ભાગ્ય ભૂતલના ભગવદીનું શું ઓછું ગણાય ખરું? ભલે ધનબાઈ, તારી વાતનું ધ્યાન દેવું રહ્યું. તું પણ સમય સમાનનું ધ્યાન દોરે છે એ તારો ભાવ અધિક ગણાય. અમે તો બધા ઘેલા થઈને બેઠા છીએ. ઘેલાને સોહેલા કોઈ કરે તો થાય તેમ કહેવાનું તારું ઠર્યું તે તારું કામ છે. પાંચા ભાભા કહે છે, સર્વો દેહકૃત્ય કરીને નિત્ય નિયમના સેવા સમરણ કરીને વેલા પરવારો. માણેકચંદ, તમો પણ બધા વેલા સાબદા થઈને આવી રહો. ધનજી, અંદરજી, તમો ભીમજીને પણ કહેશો, અહુરા ન થાય. માણેકચંદ બોલે છે કે ભાભા, અમો તો અપસાત પાછા વળશું. અપરસનું સ્નાન અહીંયા આવીને કરશું, જેથી ચૂક ન પડે. હવે હું પાવરધો થતો જાઉં છું. કેમ માણેકબાઈ, બરાબર ને? હવે હું પાવરધો થતો જાઉં છું. એ તારા મેણા ટોણાનો પ્રતાપ અને ભીમજીની ટકોરનો પ્રતાપ. ભીમજી પણ ખરો નીકળ્યો. તેની ટકોરે તો મારા હરદાના દ્વાર ખુલ્યા. માણેકબાઈ બોલી કે પાવરધા તો હવે થાવ જ ને. મેણા ટોણા ખમે ને માઠું ન લગાડે એ સુધરે. મેણાના માર્યા કોઈ મરી નથી ગયા પણ સુધર્યા છે. મેણા ટોણા ખમે એ પ્રભુને ગમે. મારા બાપે મારી માને મેણા ટોણા મારીને જ સુધારી હતી. એ અવૈષ્ણવની દીકરી હતી. પછી મારા બાપે તેને ઘણી શીખ દીધી અને રૂડી વૈષ્ણવ થઈ. એ એના કોઠાનો પા તમને લાગ્યો છે. માણેકચંદ, જાજુ શું કહું, હવે તો પાવરધા વધુ ને વધુ થાશો. ધનજી, તું સવારે ફૂલને આંબા વહેલા પધરાવજે, જેથી અમો પણ સેવાના કામમાં લાગી જઈએ. ધનજી જવાબ આપતા કહે છે કે હા માણેકબાઈ, કાલથી તો તમારી બધી સેવા ઠાકોરજી અંગીકાર કરશે જ ને. કેમ ડોસાભાઈ, તને સથવારો સાંપડશે. પછી બધા નદી નાળા કરવા ગયા અને પાંચા ભાભા અપ્રસ્નાન કરવા ગયા. પછી મંદિર ભીતર પરવાર્યા. રાજના સુખને વિચારવા જ તો અમો સર્વો અપ્રસ્નાન કરીને આવ્યા અને સર્વએ તિલક ચરણામૃત કર્યા. સર્વોને મેં હાથ ખાસા કરાવ્યા. પછી સૌ પોતપોતાના નિત્ય સેવા સમરણ ધ્યાનમાં બેઠા. આ વાર્તા પ્રસંગને અહીંયા જ પૂરો થાય છે. મારી કંઈ પણ ભૂલચૂક ક્ષતિ રહેતી હોય તો દાસના દાસ જાણીને ક્ષમા કરશો. સર્વે વૈષ્ણવને જય શ્રી ગોપાલ.